Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો સવાર સવારમાં મસ્ત ચીઝ સેન્ડવિચ બનાવી છે. જો કે મને જ મન થયેલું તો ઘણા ટાઈમથી સેન્ડવિચ નથી બનાવી, તો ચાલો ને કે આજે ખાઈ જ લઈએ એમ કરીને સેન્ડવિચ બનાવી. Ruhi મેડમને તો તીખી લાગી છે, લીલી ચટણી ખાધી એટલે. અને નાસ્તો વાસ્તો કરીને આપણા મેડમ તો ગયા છે પડોશીમાં. જો કે આજે છે ને પેલું વ્રતની ઉજવણી માટે Ruhi ને બોલાવી હતી અને લાસ્ટ યર પણ ગઈ હતી, એટલે એને ખબર હતી કે જાય એટલે ગિફ્ટ મળે, એટલે મેડમ મસ્ત ખુશી ખુશી ગઈ. તો એ ભાવ્યું જમવાનું હે?
હા.
અને રૂહુ બધું ફૂલ ફિનિશ કે દીકરા?
હા.
અને ગિફ્ટ પણ મળ્યું કે?
તને નહીં મળ્યું.
હા, તો એ તો તને જ બોલાવેલું ને, મને થોડી બોલાવેલું.
તું પિતાવેલું હતી.
મેં તો ખાલી તારી જોડે સાથે આવેલી, તું એકલી જતે? હા, એટલે મમ્મા આવેલી તારી સાથે ખાલી. ચાલ ચલો, ગિફ્ટ ખોલવાના રહીને ગિફ્ટ શું શું છે? અરે વાવ, અરે વાવ, પેન્સિલ બી. અરે વાહ ભાઈ વાહ, ઓ my God, કેટલી મસ્ત પેન છે. અને આ શું છે? શેની બુક છે આ? હે વાવ, છોટી છોટી કેટલી પ્યારી બુક છે, જો ને રોહિત, ટેડી વાળી કે. હા, જો કેટલું મસ્ત, આની પર મૂકીને લખવાનું અહીંયા,
<laughs>
હે ને?
આવું છે.
એ જો દે મને, જો દે. એ છે ને, I think કંઈ રમવાનું છે બેટા.
બતાવો ખરો નહીં આપેલા સાતમા છે. હવે સાતમા નહીં આપે.
આમાં હશે અંદર તો પૈસા છે, એટલે ડ્રોવરમાં મૂકી દો. પછી આ તારા ખિસ્સામાં છે એ બી મૂકી દો, દાદાએ આપ્યા ને. એને તો બહુ બધા પૈસા બી. વેટ, આ ખોલું મેં, ઊભી રે, કાઢો. ના, એને એ શું કરવા ખોલવાનું? એ તો મારવાના હોય ત્યારે ખોલશું, હમણાં રહેવા દે કોથળીમાં. આમ જો, ઊભી રે, આમ કરવાનું. આ બીજું કાઢ, આમાં છે તે કાઢ.
એ કરું.
જો દે મને, વાંચવા દે. લાવન.
ઇરેઝર છે દીકરા, ઇરેઝર છે. કાઢો જો, કાઢો જો.
એની અંદર મૂકવાનું.
આમાં મૂકવાનું, આની અંદર. અરે, એક જ કાઢવાનું, બધું નથી કાઢવાનું. એક કાઢી દો ને, બસ. પકડો, આમાં મૂકી દે, લે.
લાવ. પછી કામ જોઈશે એના.
બસ બસ, એટલું જ જાય. હા, બસ, જેટલું જોઈએ એટલું જ કાઢવાનું, બધું નહીં બેટા.
આ થઈ ગયું.
હા.
પાછું ફિટ થઈ જાય.
હા, લાવ, કરી આપું. ઓ, કેટલું ક્યુટી છે, કેટલું ક્યુટી છે. લાવો લાવો, કરી આપું, લાવ.
થઈ ગયું, અંદર જતી રહ્યું.
હા, લે પકડ. તું મમ્માનો વ્લોગ બનાવ છે. અહીંયા કેમેરા પર હાથ નહીં મૂકવાનો. આ કેમેરો છે ને, એના પર હાથ નહીં મુકાય. હા, એની ઉપર દૂર રાખ આંગળી. જો, આવે છે ને મમ્મા, જો સરખું. હા.
આવતી દીધું.
આવતી નહીં, આવતા છે એમ કહેવાય.
આવતા છે.
જો, આમ જો, આ જો, આમ પછી આમ થોડુંક જ કાઢવાનું, આખું નહીં કાઢવાનું. આવું થોડું કાઢીને એમ સાફ કરી દેવાનું, પછી પાછું અંદર કરી દેવાનું.
હા, સારી એ નથી.
લખવાની તો લઈ આવ, ટેબલ ખુરશી લઈ આવ અને બેસી જા.
મામા, પર શોપનર.
તો આ નવી પેન્સિલ રહેવા દે હમણાં, પેલી પેન્સિલ યુઝ કરી લે, પતી જશે પછી આ કરજે. હમણાં જ આ મૂકી આવ, આ બંને કંપાસ બોક્સમાં મૂકી આવ, જા.
બહુ ગિફ્ટ મળ્યું.
હે ને, આ બુક બી મૂકી દે, આ બધું મૂકી દે હમણાં.
બહુ મસ્ત મળેલું. મેં લખવાની.
હા, આ લખવાની પણ આ હમણાં ટેબલ પર બેસીને લખવાની ને.
બહુ બધા આમાં લખવું છે.
આમાં લખવું છે? હા, તો એમાં લખો તો ચા. ને
હું
આ જોઈએ કે મૂકી દેવાની?
શાને ડ્રાઈવર લખી દઉં.
હા, તો આ મૂકી દો, લે. આ બંને મૂકી દે, લે, આ બધું મૂકી દે.
આમ લખું.
આમ આમ નહીં, અહીંયા.
શું લખવાની? 1 2 3 લખો પહેલાં.
પછી?
1 to 40 લખો.
પછી?
અહીંયા.
પછી લખવાનું?
અહીંયા તારું નામ લખી દે Ruhi પહેલાં.
હા.
તને આવડે છે ને?
R U U R U V.
H H, Ruhi માં H આવે. હા, પછી?
Pink pink નીકળે એનું તો.
ઓકે, લાવ, સરખું સાફ કરી દઉં મેં, લાવ. ઓકે, લખી દો.
માં છોટી હતી મેં.
હે?
આમ કરવાનું એ આ છોટી.
અરે વાહ, તો તને મળી ગયું હે ને? ચાલો લખો.
બસ હવે.
આઈ.
આઈ તો લખો.
બસ લખાઈ ગયું. હવે અહીંયાથી સ્ટાર્ટ કરો, 1 2 3, એક લાઈન છોડીને લખી દો.
વન.
1 છે આ?
ના.
એવું જાણી જોઈને ભૂલ નહીં કર સાફ કરવા માટે.
આ સોનાની મોટી છે.
હા દીકરા, કેમ કેમ પૂછે છે?
અમને મમ્મી થઈ ગયા.
<laughs> કોણે કીધું તને એવું? હા, સોનાની બુટ્ટી હોય તો અમીર થઈ ગયા હોય?
હા.
હે, સારું.
એવું થાય આપણાથી.
હા.
એવા મેં વિડિયો જોયેલા હતા.
હા, બધું વિડીયોમાંથી જ શીખે છે. હવે ફોન બંધ કરવો પડશે તને આપવાનો.
ના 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 ના.
તો કેવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ?
બોલામાં પાણી આવી ગયું ના.
હા, બહુ પાણી આવી ગયું. યમી યમી.
તારા ખાય.
ચલો ગો ગો.
હમ. બહુ જ છે. દાદી બહુ જ બનાવ્યા હતા.
યા, યમી યમી.
लिखो ना देख क्या
नहीं दिख रहा है, अच्छे से पकड़ो ना।
फिर देखो, और ये तो पूरा नहीं खत्म है, नहीं हुआ।
ये लो, पूरा हो गया। आज बहुत नींद आ रही है।
हाँ तो सो जाओ जी, तो नींद आए हो, सो जाओ।
તું ટીચર બનવા બહુ ભણવું પડશે તારે।
अभी तू टीचर है, मैं तू टीचर नहीं पप्पा, तू टीचर
चलो बच्चों, आज हम एक्टिविटी करेंगे।
नहीं पापा।
ये लो।
ટાઈટ રાઉન્ડ કરવાનું હોય, થોડું ઢીલું ઢીલું ના કરવાનું.
ટાઈટ
આ થેપલા કહેવાય, પાટલા.
એને પાતરા કહેવાય.
તે બનાવેલું ને એક દિવસ બહુ મજા આવેલા. તમે
એ તો તને ટિફિન બોક્સમાં ભરી આપા.
તારે એ બધા લાવે છે, જૈન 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 તો લાવે છે.
પાતરા એ તો તને બી ભરી આપા કાલે.
હા
બસ
તો બધા.
તે સાદડીમાં ન લગાવો ને, ખડ્ડી મૂકશે.
મામી તો ખાતો નહીં જાય છે, ખાતો નહીં જાય છે, કોઈ તો કાપી તો નહીં દે રે,
હા, શું?
કોઈ કઈ નહીં કરે.
કોણે કીધું તને એવું? એલિયન આવે એવું કોણે કીધું તને?
પર આવી જાય,
કોણે કીધું?
પર આવી જાય,
પણ તને કેવી રીતે ખબર પડી ઉપર આવે એવું? કેવી રીતે ખબર પડી તને?
આવી જાય.
એવું કંઈ હોય નહીં, એલિયન બેલિયન કંઈ હોય નહીં, નહીં આવે ઉપર. એ તો બધું ટીવીમાં જોયું, મોબાઈલ ફોનમાં જોયું, તો કોઈ ફ્રેન્ડે કીધું તને? તું તો ખોટું ખોટું એ લોકોએ ટીવીમાં જોયું હોય. ટીવીમાં તો બધું અડધું તો ખોટું ખોટું બતાવે.
ફોનમાં બી.
અંદર જ લગાવવાની, બહારથી હું કરવા ખડ્ડે?
તો સ્વાદ આવે.
તો અંદરથી તો આટલું ભરેલું હોય તો આવે જ ને ટેસ્ટ.
મેં હવે મેં કરવાની.
તને લાસ્ટ ટાઈમ કીધું ને, લાસ્ટ Ruhi ને આપજો કરવા, બસ.
અરે આ વાળું મેં કરા.
હા,
પછી મેં છે ને પેલા આમાં ચિપકાવી દેવા આમ, પછી આમ ગોળ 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 કરી દે, પછી થઈ જશે, મૂકી દે.
ઓકે.
દાદી, આજકાલ મારી વાલી કાલે આવશે. મને બી.
ચાલો તારે ગાઈસ, Ruhi મેડમ સૂઈ ગયા છે, લેટ પણ થઈ ગયું છે, પાતળા બનીને રેડી થઈ ગયા છે, પણ સવારે નાસ્તામાં ખાઈશું, કેમ કે બધાએ જમીને ફૂલ પેટ થઈ ગયેલું છે કે કોઈ ખાવું નથી, એટલે વઘાર્યા નથી. સવારે નાસ્તો થઈ જશે. ચાલો આપણા બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગ સાથે. Bye guys.